7મી માર્ચ 2024, ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુને એવો જ અનુભવ થાય છે. ઈસુએ અપદૂતને જેવો બહાર કાઢ્યો કે અપદૂત મુક્ત થયેલો મૂંગો માનવ બોલવા લાગ્યો. કેટલાક લોકો આ ચમત્કારનું અર્થઘટન કરે છે કે ઈસુ શેતાનની મદદથી અપદૂત કાઢે છે. બીજા કેટલાક ઈસુ પાસે અન્ય ચમત્કારની માંગણી કરે છે. એનો અર્થ એ થયો કે આ લોકોને ઈસુમાં શ્રદ્ધા નથી. જૂના કરારમાં લોકોએ ન પ્રભુનું કહ્યું કર્યું, નવા કરારમાં લોકોએ ના ઈસુમાં શ્રદ્ધા રાખી. ઈસુ સમજાવે છે કે જો શેતાનની મદદથી ઈસુ અપદૂત કાઢતા હોય તો શેતાનના રાજ્યનો અંત આવ્યો કહેવાય. શેતાનના રાજ્યનો અંત એટલે ઈસુમાં અશ્રદ્ધા ન હોય. ઈસુમાં અશ્રદ્ધા એટલે જ શેતાન. ઈસુ ઈશ્વરના સામર્થ્યથી અપદૂત કાઢે છે એટલે જ લોકોમાં શેતાન અશ્રદ્ધા જન્માવે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.